ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, જય લક્ષ્મીનારાયણ. થઈ ગઈ છે સવાર, થઈ ગયા બધા તૈયાર. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય મંદિરે.
મંદિરે જઈ આવે, મોડું થઈ ગયું, જઈ આવે.
હમ <laughs> થઈ ગયું છે. હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
શું બનાવશો?
ચાય, દૂધ.
ચા, દૂધ, નાસ્તામાં?
નાસ્તામાં તો જે કેવું
હે મમ્મી એમ કહે છે કે મંદિરને પડખે જે જાય ને ચણ ઓલું કીડિયારું પૂરવા, કીડી કીડીયું નથી મળતી, ખાઈ જાય ઓલા ભૂંડળા રહ્યા ને, આવે ને ખોદી જાય બધું. તુલસી માતા જો શિયાળો આવી ગયો છે પૂરેપૂરો, ઠંડી પડે છે.
ઠંડી હવે તો પડે, હવે તો પડે ને ઠંડી.
હમ હમ બારે વાતાવરણ આખું શિયાળાનું જ થઈ ગયું છે.
આને શું કરવાનું?
હાલે
આને શું કરવાનું? આ તો સરસ.
પાથરવાનું પછી આ સરસ છે.
હમ સરસ.
એમાંથી બે ટુવાલ મસ્ત થઈ જાય મારા દીકરાને માપતા પેટમાં.
હમ
જય લક્ષ્મી.
જય લક્ષ્મીનારાયણ. કેવું થાય પકડતો.
ટુવાલ આમ પેટમાં ઓમ મેં તને કહેતા ને માપ માપ કરું. હા, આ બે ડબલ કર.
હમ
હા, હવે માપતો.
ચાલો, ચેકિંગ ચાલુ છે.
હા, ચેકિંગ લગભગ થઈ જશે ચેકિંગ.
બેરી જાય.
એટલે એ પછી આખો કરી લેજે.
હમ થઈ જાય.
બે ટુવાલ થઈ જાય ને લુગડું કેવું હું આવું તમારે પાણી આ ચૂંગી જાય.
જે હોય કે લઈ લે, લઈ લે, લઈ લે. વસ્તુ સરસ.
વસ્તુ સારી હતી,
દુકાનમાં લેવા જાવ તો મોંઘું પડે
મૂકવું પડે.
આ ઓમ નાનકડા છોરાનું બ્લેન્કેટ છે.
હા, એ મસ્ત છે આમ છે.
હા,
છે તો એમાં કરતા ગાગરો થઈ જાય
આ નાના છોકરાનું ઓમ બ્લેન્કેટ છે બધા નાના નાના, હે ને?
છે તો એના
હમ અને એમ પકડતો સામે
આ નાના છોકરાનું.
એમાં કે મહેશ તો નાખે ને તાર ગાગરો કરવો ચિકનનો
મને ચણિયા જોઈને જ કરવાનું
વજન વાળું એ
હા, એમ કરે એટલે થઈ રહે ને એમ
છે ને, કેવી છે? મસ્ત ડિઝાઇન છે.
છે ને મસ્ત.
વાંચમાં હમ
એક જ જણ
આ કીધું.
આ ટેબલમાં તો મસ્ત લાગે.
હમ ડાઇનિંગ ટેબલ ઉપર
આ ઓમ નાનકડી સતરંગી છે.
એ જ છે.
અને કઈ કરતા ટેબલમાં દાખલ લાગશે પાથરી જો પડે.
સરસ છે. આને આપણે ટેબલ ઉપર પાથરીશ તો ચાલશે.
હા,
ડાઇનિંગ ટેબલ ઉપર શેનામાં પાથરીશ?
એમાં લાગ
એ કરશું ડાઇનિંગ ટેબલ.
એમાં તો લાગશે રૂપા.
તો એક વાર ભલે એમ જ.
જોઈ છી આ ભાઈને કઈ છી તમે નાવા જાઓ, એ ભાઈ જાતા નથી નાવા. સવા આઠ વાગી ગયા છે.
આઠ આઠ વાગે સવારના.
આઠ નથી વાગા, આઠ ઉપર થઈ ગયા.
આઠ ને સાત થઈ ગયા.
કોની જેમ નાને જા, નાને જા.
જા નાને.
હલો, આટલું કયો તો ધક્કો ખાતો આવો.
થઈ આવો, જાઓ.
હાલો, મોટો ભાઈ નાના ભાઈને સલાહ આપે, સમજે નહીં ને.
હવે નથી જવું.
શું સલાહ?
સલાહ નહીં, સહકાર આપો.
હા, તો સહકાર તો આપી કે નાવા જા તો નવરાવી થાય અમે તને. હા, નાને જા, નાને જાય તો કઈ સહકાર તો આપી, પાણી ગરમ મૂકી દઈ
ગીઝરની સુવિધા.
તો ભેગું નવરાવી દે તને.
Hey guys, welcome back to my new video. અત્યારે આપણે ભેગા થઈ ગયા છે ને મમ્મી
બોલો.
શું કરું?
જમવાનું.
શું બનાવું?
કઢી બનાવી, બાજરાના રોટલા બનાવું છું, ડુંગળી બટેકાનું શાક ને રોટલી.
હમ ઓકે, સાંજે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી હતી, થોડીક બાકી રહી છે. હમણાં આવી રહ્યો છે મારો ભાઈ સુમીર ભાઈ. આપણે ફૂલ ઝાડને પાણી દઈ દઈએ. પપ્પા તો ઓલી બાજુ ઓલા રૂમમાં રાખી, કાંઈ વાંધો નહીં. આનાથી ખાલી પમ પમ તો કમ્પ્લીટ થઈ ગયું. ઓકે, એ પપ્પા ગયા છે ઓફિસે. રોટલી બનાવો. આમાં શું રૂમ આમાં?
શેમાં? એમાં તેલ એ કાલે ફ્રેન્ચ ફ્રાઈઝ નથી બનાવી.
યસ ગાઈસ, જુઈકા જો અહીંયા તલ ખાતી હતી.
તને ગોળ ખાશે? ગાજર બાપુ.
યશ ને પપ્પા આવી ગયા છે. કેવો ગયો દિવસ?
એક નંબર.
હાફ ડે કેવો ગયો?
આપણા માટે દરરોજ
સારા દિવસ છે.
સારા છે.
હવે આપણે જમી લઈએ ને મને
મારે જો ઓલો કરવો
આ શું છે?
કઢી, બાજરા રોટલો ને તારારું
સકરિયા.
સકરિયા.
ને તમારું તારું શાક બે ભાઈ ડુંગળી બટેકાનું, બીજું તમને હાલે નહીં.
શું છે નું?
બાજરાનો રોટલો હમણાં જો બે.
આ રેણ સબ્જી તારી.
લે.
આપો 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 આપો, ડુંગળી બટેકા.
ગોળ કટકી.
ખટકા જ છે, કટકી હોય.
લે લે કટકી. તને રોટલી?
હમ.
તને ગોળ કાપી દો કઈ?
હા.
એને કાપી દો, મને મારે કટકો જોઈશે.
ક્યાં ગયું ઢાંકણું આનું?
ભાઈ, આ શું કઢી?
કઢી કઢી.
કોડી કોડી કોડી.
કઢી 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 કઢી.
સ્પેશિયલ કાઠિયાવાડી કઢી.
બટેકાની સબ્જી, કઢી, સકરિયા,
હા, રોટલી.
રોટલી, બાજરાનો રોટલો, દેશી જમવાનું,
આજે રોટલો. દેશી જમવાનું.
દેશી જમવાનું. કઢી ખાય એક વખત પી.
ઈ કાઢા બટા ના ભાવે. દાળો તો ખાત.
દાળ જેવી જોઈએ કઢી. આ
મને ના ભાવે.
શિયાળાની મજા આવે.
કેટલો જોશે ગોળ?
આમ અત્યારે આમાં હે ને મેં લીલી ડુંગળી, લસણ, આદુ, પછી ઓલી ને
કેટલું જોઈશે
બસ.
શું કહેવાય, મેથી.
તને? કેટલો કટકો જોઈએ?
મને જોઈશે અત્યારે મેથીની ને આ રીંગણાની કઢી એવી સરસ થાય શિયાળાની.
નાખ્યો રીંગણું?
રીંગણું નતું.
ના, આ તમે શું કરો, કઢીને મિક્સ કરીને ખાશો.
હમ
કાંઈ વાંધો નહીં.
નીચે ચોર.
શું બનાવો છો? બોલો.
ઇડલી બની ગઈ હવે. આ રાખી દે, આને જોતું હોય કહું છું ને, આ રાખી દે.
આમ દેખાડો. શું ખાવાનું? ઈનો.
એ આવે રહી સોના ચમચી લેતા લઈ જાય અહીંયા બે રૂપિયા. એ નાનકડી મોટી
જે દે.
આમ જો, આમ જો, ઓહો, આમ દેખાડો જ ખરા. વાવ, શું જોઈએ?
એ નાની ચમચી એની ઉમાં હતી હો, વાટકીની.
હા, નાની નાની ચમચી. આગુ જા, આગુ જા, આગુ જા.
નાનકડી ભાજી.
શું આગુ જા? ગળે ગળે નારે ગળે ગળે કેક.
ઉપર બેસી જાય તારે. ઘોડો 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 આવે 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 ઘોડો ઘોડો કરે.
ગરમા ગરમ ગરમા ગરમ ઇડલી ઇડલી, ગરમા ગરમ ગરમા ગરમ. દીદી બનાવે ગરમા ગરમ ઇડલી. દે બનાવી મમ્મીએ?
એ દીદી હું બનાવું એમ કે આ અમારે નથી નીકળતા.
હે અંદરથી અવાજ આવ્યો. અંદર દીદી એવો અવાજ આવ્યો.
અંદર કરી ચોટી ગયા.
ઈ શું કરો?
એને ચોપડવું પડે, ચોપડવું પડે, નો ચાલે, ના ચાલે.
કેમ ચોપડવું પડે? નો ચોપડી નો ચાલે? કેમ નો ચાલે? એ આ નો ચાલે હો. કેમ નો ચાલે? હે,
થોડ થોડી થોડીને હાફ ફેરે બનાવ.
જો તો.
શું હે?
નાખે ઝેર નથી, બંધ પડી ગયું.
જો જો જો, ઓછું ને એટલે નાખે જો.
બસ મૂકી દે.
મીઠું નથી કઈ ઓછું.
ભલે ને ઈનો તો ઈનો હોય ને. તો ગાઈસ, હવે આપણે બા પાસે બા, જય લક્ષ્મીનારાયણ.
જય લક્ષ્મણ.
આજે કંઈક ભજનના બે ત્રણ લીટી સંભળાવો.
કાનાનું ભજન આજ સંભળાવવાનું.
હા, બોલો.
મારો કાનો પાંચ વરસનો, તારી રાધા સાત વરસની. મારો કાનો પાંચ વરસનો, તારી રાધા સાત વરસની. કે જોડી કે મજામાં છે રે, કે જોડી કા કે મજામાં છે સાહેલી. મારો કાનો રંગે કાળો, તારી રાધા છે રૂપાળી. કે રંગ કે મજામાં છે રે, કે રંગ કે મજામાં છે સાહેલી. મારો કાનો છે તોફાની, તારી રાધા છે અભિમાની. મારો કાનો છે તોફાની, તારી રાધા છે અભિમાની. કે કે મગર ચાલશે રે, કે કે મગર ચાલશે સાહેલી. મારો કાનો છે રંગે કાળો, તારી રાધા છે બહુ રૂપાળી. મારો કાનો છે રંગે કાળો, તારી રાધા છે બહુ રૂપાળી. જય લક્ષ્મણ ભગવાનની જય.
જય લક્ષ્મી.
ઉડાડમાં. ઓય, હાથે વિડિયો ચાલુ રહે. અલે, આ પકડ.
આપણે આવી ગયા છીએ નીચે. હલો હલો હેલો, જો વળી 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 વળી.
હેલો કા
આજ કરતા હશો ને.
એક ભૂલ શીખી ન હોય.
તો ગાઈસ, અત્યારે આપણે ખાઈ રહ્યા છીએ મોસંબી. મને નથી આવી પપ્પા, મને જાયફળ કરી દે. ના ના, રહેવા દે, નથી ખાવ. અહીંયા
આવું ખવાય, આ બધું શરીર માટે સારું. આવું કાંઈ ન હોય.
હા, શું ખાવો?
કેળ કેળા.
કેળ કેળ. ઓય,
હમ
શું કરસ?
જોવું મારે કૂતરાનો અવાજ આવતો.
જો લાયન આય ઉતાર જરાક મસ્તી નો ટાઈગર. બસ. હા,
મક્ખી મક્ખી ખાય છે બેચારા.
એક ગીત દે તો બીજી.
માખી ખાય.
બેચારા મક્ખી.
આ કરે આ.
એને તો મા દીકરો જાવ થાય ઉડાડવા.
પપ્પા કે તમે માં દીકરો જાવે ને ઉડાડવા, માખી ને ઉડાડવા.
આ બાર આપ્યો.
હા.
ઓ બા, હાલો કાવ. મન નો ભાવ. સ્નેક આયો, સ્નેક. તમને આજનો અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, બાય.